જસદણ માર્કેટિંગ યાર્ડમાં મગફળીના અપૂરતા ભાવથી ખેડૂતોમાં રોષ. માર્કેટિંગ યાર્ડમાં આવકો વધતા ભાવમાં ઘટાડો થયો છે. આ વર્ષે ગુજરાતમાં મગફળીનું ઉત્પાદન સારું એવું થયું છે, પરંતુ બજારમાં ભાવ પ્રતિમણ રૂપિયા એક હજારથી અગિયારસોની આસપાસ ચાલી રહ્યા છે. સરકારે ટેકાનો ભાવ રૂપિયા એક હજાર ચારસો બાવન રૂપિયા પ્રતિમણ જાહેર કર્યો છે. આથી ખેડૂતોને સીધું ત્રણસોથી ચારસો રૂપિયાનું નુકસાન થઈ રહ્યું છે. ખેડૂતોને ખેતીનો ખર્ચ, મજૂરી, અન્ય ખર્ચાઓને પહોંચી વળવા માટે પૂરતા ભાવ ન મળતા ખેડૂતોમાં ભારે રોષ જોવા મળી રહ્યો છે.
આખા એ સૌરાષ્ટ્રની અંદર જુનાગઢ, રાજકોટ, જસદણ, ગોંડલ તમામ માર્કેટિંગ યાર્ડની અંદર નવી મગફળીની સિત્તેરથી પંચોતેર હજાર ગુણની આવક છે. આ આવકની અંદર ભાવની વાત કરીએ તો સાતસોથી લગાડી અગિયારસો પચાસ સુધીના ભાવ ખેડૂતોને મળી રહ્યા છે. સામે સરકાર દ્વારા ટેકાના ભાવ ચૌદસો ને બાવન રૂપિયા નક્કી કરવામાં આવ્યા છે. સાતસો પચાસથી ચૌદસો પચાસમાં પાંચસો છસો રૂપિયાનો ડિફરન્સ છે. હાલ ખેડૂતોને છે એ શિયાળુ પાકમાં ઘઉં, ચણા, જીરું, રાયડાનું વાવેતર કરવાના કારણે એ વાવેતર ખર્ચ ખૂબ ઊંચો હોય, ખેડ, ખાતર, દવા, બિયારણ, જેના કારણે ખેડૂતોને હાલ છે એ પાંચસોથી છસો રૂપિયાનો ખોટનો ધંધો કરી અને માર્કેટિંગ યાર્ડની અંદર છે મગફળી એ વેચવી પડે છે.
મગફળી લઈને આવ્યા છો, શું ભાવ મળ્યા?
હા, એટલે નવસો નો બે રૂપિયા. આ ટેકાનો ભાવ એ નથી આવતા. શું કરવાનું કે આને? માંડવીનો અત્યાર સુધી યાર્ડમાં આવે ને આવો ભાવ આવે, શું કરવાનું?
કેટલો કેટલો ભાવ હોવો જોઈએ?
ભાવ ઓછામાં ઓછો આનો બારસો તેરસો રૂપિયા હોવો જ જોઈએ ને. હાલો, અત્યારે ટેકાના કરતા હોવો કદાચ ઓછા લે, પણ કાંઈક ભાવ તો હોવો જોઈએ ને, બરાબર છે ને?
કેટલા કેટલે કેટલા સુધીનો ભાવ જાય છે માર્કેટિંગ યાર્ડમાં?
સાતસો માં એટલે આઠસો માં માગે યાર્ડમાં. આવું ખેડૂતને ધોવાના ધંધા કરે છે.
હા, તો મારું કહેવાનું એવું છે કે ભાઈ, બધા માર્કેટિંગ યાર્ડો અત્યારે સાતસોથી આઠસોની અંદર બધી ખરીદી કરે છે ને જ્યારે સરકાર ખરીદવાની છે તો તેના ચૌદસો ઉપર ભાવ આપવાની છે. તો બધા માર્કેટિંગ યાર્ડોના ડિરેક્ટરોથી પ્રમુખને મારી એવી નમ્ર વિનંતી છે કે ભાઈ, આ ખેડૂતનો તાજ છે, જે જમીન ખોદી અને તેનું ઉત્પાદન કરતા હોય છે, તો પૂરતા પ્રમાણમાં ભાવ મળે ખેડૂતને તો સારું છે, નકર જો આમનામ ભાવ રહેશે તો એક સમયે ખેડૂતને જમીન વેચી દેવાનો વારો એવું મને લાગે.
મગફળી જે આવે છે અત્યારે હવાવાળી, ભેજવાળી આવે છે અને એનો કોઈ વેપાર નથી. મિલુમાં સિંગ તેલમાં માંડવી હાલે એમ નથી, દાણાનો ભાવ નીચો છે, એને હિસાબે આજે ભાવ નીચા છે.
શું લાગે છે, કેટલો ભાવ ચાલે છે?
જો મગફળી સારી અને સૂકો માલ આવશે તો ભાવ હજારથી અગિયારસો રૂપિયાની ગણતરી રહેશે એવું લાગે છે.
સીસીએ માટે કઈ સરકાર તરફથી?
સરકારે આજે જાહેર કર્યું છે કે સો મણ લેહે, કાયદેસરનો આંકડો તો એને અડસઠ મણનો બતાવ્યો છે, પણ સો મણ લેહે અને બાર લાખ ને સાસઠ હજાર ટન લેવાની એવો વિચાર છે.
માર્કેટ ક્યારે
માર્કેટ ડિસેમ્બર પછી સુધરશે એવું લાગે. તેલમાં થોડી ગરાગી નીકળે પછી, કારણ કે સૂકા માલ આવે ત્યાર પછી બજાર સુધરશે.
અત્યારે જનરલી હજી સિઝનની શરૂઆત હોય અને મગફળી હવાવાળી હોવાથી ખેડૂતોને યોગ્ય ભાવ મળે નહીં, કેમ કે અત્યારે મોઇશ્ચરનું પ્રમાણ વધારે હોવાથી કોઈ પણ પ્રકારની અત્યારે લેવાલી દાણામાં કે પિલાણમાં ક્યાંય પણ મગફળી ચાલે નહીં, એનાથી અત્યારે ભાવ નીચા છે. ઉપરથી સરકાર, ગવર્મેન્ટ નીચા ભાવનું વેચાણ કરી રહી હોય એનાથી પણ બજાર દબાઈ રહી છે. અત્યારે જનરલ તમે જોવો ને તો નવસો, કાલની તારીખમાં સોમવારે ઓપ્શનમાં સરકારે નવસો ને સાઠ રૂપિયામાં મગફળી વેચી હતી.
સરકાર કેટલું અ, કેટલાના ભાવે?